હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા છે ખોડાદેવ ને આપણે જો આ મંદિર છે, અંદર દર્શન કરવાની મનાઈ છે મિત્રો, તો તમે બારાબારથી જ દર્શન કરી લો. મંદિર છે, આ ગેટ છે મિત્રો. આપણે હવે દર્શન કરીને અહીંથી નીકળશું દીવાહા. દીવાહા દર્શન કરાવીશું, જોઈ લો. આપણે હવે બેઠા છે, હવે આપણે આગળ સાબા અને પી લઈએ સા પાણી, એટલે આપણે સીધા પછી નીકળીએ છીએ દીવાહા. દીવાહા નીકળીને હવે બસ આગળ થઈ ગયે. આ ગેટ છે ને આપણે આવી ગયા છે. આ એક સ્થાનક સારું છે, તો તમે આવજો. જો કોઈ આવ્યા ન હોય તો એક આમાં ગાત્રાળનું મંદિર છે, સારામાં સારું રહેવાની સુવિધા સારી છે. ઓલા બે ભાઈઓ આવ્યા છે, એ પણ આપણે ભેગા જ છે. હાલો મિત્રો, આપણે પૂગી ગયા છે દીવાહા. તો મિત્રો તમે જો આ છે દીવાહા, તો આપણે પૂગી ગયા છે ને આપણે આગળ દર્શન કરાવીએ છે તમને, તો દર્શન કરી લેજો. અને દીવાહા પૂગી ગયા છે. જો આ ગેટ છે, તમે જોઈ લો. રામ બાપા છે, જોઈ લો તમે. રામ બાપા છે, દીવાહા કહેવામાં આવે છે. હાલો મિત્રો, દીવાહાથી આપણે નીકળ્યા કે ઓલામાં પંચર પડી ગયો મિત્રો ગાડીમાં, તમને દેખાડું. ફાઇનલી આપણે પૂગી ગયા છે મેઘા બાપા. હવે તો મેઘા બાપાને આપણે દર્શન કર્યા છે, તમે પણ કરી લો. આ મેઘા બાપા છે, આપણે દર્શન કર્યું, નારિયેળ બારિયેળ ભાંગ્યું છે ને હવે આપણે જવાનું છે આગળ ભતવારીમાં આવે તો એ પણ આપણે દેખાડીશું. તો પહેલાં મેઘા બાપાના દર્શન કરી લો મિત્રો, જોઈ લો. હાલો મિત્રો, આપણે આવી ગયા છે ભૂતળા બાપા હવે. તો આપણે ભૂતળા બાપાના દર્શન કરવાના છે મિત્રો, તો આ દર્શન કરી લો તમે પણ. આ ભૂતળા બાપાનું ખાંભી છે, તો મિત્રો દર્શન કરે. આપણે ચાર ભાઈઓ અમે આવ્યા છે, તો આપણે છે ને દર્શન કર્યા છે અને આપણે હજી માતાજી બાકી છે, તમે જરા જોઈજો તમે પણ. આ ભૂતળા બાપાનું છે.
ક્યાં દો?
એ પછી ઘટે પાણી રસ્તામાં હવે.
હવે હવે વીતી ગઈ ને.
મિત્રો, જો આપણે હવે છે માતાજીને ડુંગરે ચડવાનું ચાલુ કર્યું છે. માતાજી છે ડુંગરે. આ જો આપણે આ રસ્તો છે, તમે પણ જોઈ લો, આ રસ્તો છે. આપણે કોઈ પગથિયા નથી, પણ જો આવા કાર્મણ પાંઢા પડ્યા છે બધી. આપણે ઉષા ચડીએ. જો મિત્રો, આ બધું જંગલ છે મિત્રો, હેઠું આપણે એટલું ચડ્યા છે. હા ભાઈ, જો મિત્રો ફેક્ટરી છે, દેખાય તો જો આ ફેક્ટરી છે. આ બધું છે હેઠું. જો આપણે પેલા હેઠે હતા, તમે જોઈ લો. ને આપણે જે પહેલાં દર્શન કરવા ગયા હતા તો મિત્રો જો એ છે ને, જો આમાં ત્યાં હતા, અહીંથી નથી દેખાતા, પણ તમને જો દેખાડું, જે અહીંયા હતા. તો આપણે મિત્રો જો ફાઇનલી આપણે આ છે, આપણે આ સડીએ છે અને આ ફેક્ટરી છે. જો તમને ફેક્ટરી દેખાડું મિત્રો, જોઈ લો, આ પોરબંદરની ફેક્ટરી છે મિત્રો. તો આપણે છે ને આ પગથિયા છે એ ચડવાના છે, તમે જોઈ લો. આપણા માણસો ઉપર ત્રણ જણા ગયા છે, એને તમને દેખાડું. આ પગથિયા છે કાર્મલ પાંડાના મિત્રો. જો આ મિત્રો, આ માતાજી રહ્યા અને આપણે ના પૂગવાનું છે મિત્રો, એટલા દૂર છે.
હવે થોડુંક પાણી પી લઈએ છે આપણે.
તો મિત્રો ફાઇનલી આપણે માતાજી પૂગી ગયા છે. આ આપણા માતાજી છે, તમે દર્શન કરી લો મિત્રો.
એવડો મોટો ડુંગર ચડીને અત્યારે માતાજી
મિત્રો તો આપણે પૂગી ગયા છે. અહીંથી ફેક્ટરી પણ જો તમે સામે જ દેખાય છે. તો આપણે આ માતાજીનું સ્થાનક છે મિત્રો. જો કેવડી મૂર્તિ છે, તમે જોઈ લો.
બહુ મોટી મૂર્તિ થઈ ગઈ.
આ માતાજીની મૂર્તિ બહુ ઉપર છે, તમે પણ જોઈ લો છો મિત્રો, બહુ ઊંચી છે મતલબમાં.
જમીનથી લઈને આ સુધી
તો ફાઇનલી આપણે માતાજીને એટલે ડુંગર ચડી ગયા છે.
ઉપર નીચે ઉઠી ગઈ છે, આજે પંદર ફૂટ ઊંચી પથ્થરની મૂર્તિ છે.
આ જો આખું જંગલ છે, ફેક્ટરીને બધી મિત્રો જો અહીંયા છે. આ જો મૂર્તિ કેવડી છે, મૂર્તિ એટલે ઉડી ગઈ છે મિત્રો. અહીંયા કોઈ બાળકના અને ફોટો હોય તો એની પણ માન્યતામાં જો ફોટાને મૂકવામાં આવે છે મિત્રો. મિત્રો હવે આપણે દર્શન કરીને નીચે ઉતરીએ છીએ. તો હવે આપણે છે ને નીચે ઉતરીને હવે જો આગળ આ જો આવે છે આપણે માણસો, હવે નીચે આપણે ઉતરીએ છીએ. પછી આપણે જાવું છે જામુવનની ગુફા, તો એ આકોર છે ફેક્ટરીની બાજુમાં, તો આપણે નાઈ દર્શન કરીશું, તમે જોઈજો. તો આપણે જો હવે અહીંયા ઘડીક પોરો ખાઈ લઈએ ને આપણે જ્યાં માતાજી ત્યાં ઉતર્યા છે, હવે તમને દેખાડું ઝૂમ કરીને મિત્રો, જોઈ લો.
તો ગાઈસ, અમે અહીંયા પહોંચી ગયા છે, પોરો ખાવા આવી ગયા છે.
જો આ મિત્રો આવી ગયા છે માણસો. આપણે હવે જઈશું જાંબુવનની ગુફા આવે તો આપણે એ પણ દેખાડશું. જો માતાજી જતા ભાઈ સંજય છે,
માતાજી હેઠા ઉતરી ગયા છે એમ.
હમ હા, માતાજીનું મંદિર દેખાય.
ભાઈ બાબુ બેઠો છે, જોઈ લો. આ માતાજીનું મંદિર છે, તમે જોઈ લો.
હા
જો આપણે અહીંથી ઉતર્યા, આ રસ્તો છે.
હા, ન પૂગો તો દર્શન કરી લેજો.
કાર્યન તો બતાય. આ કારુભાઈ છે, કારુભાઈ એમ કે.
શૈલેષભાઈ છે. નહીં, એ તો સંજયભાઈ મજાક કરે. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે જાંબુવનના ગુફા. તો મિત્રો, આ જાંબુવનનો પેલા રામાયણમાં તમે જોયું જ હશે. તો આ જાંબુવનની ગુફા એક છે, તમે પણ જોઈ લો. જો આ બધા અહીંયા ગુફા છે મિત્રો, જો આ છે, તમને હું દેખાડું ઝૂમ કરીને. જો અહીંયા ગુફા છે. આ મિત્રો આ બધી ગુફામાં જોઈને નીકળે છે. તો આપણે જાઉં મિત્રો, તમે પણ જોઈ લો. આ સ્થાનક બહુ સારું છે મિત્રો, તમે ન આવ્યા તો આવજો જરૂર એકદાણ. તમે મિત્રો જરૂર અહીંયા આવજો. આ ગુફા છે, જો અહીંયા ગુફા છે, આપણે જાશું પણ વીડિયો ઉતારવા દેશે તો આપણે ઉતારશું, બાકીને પછી આપણે અંદરથી દર્શન કરી આવીએ. મિત્રો તમે જોઈ છો,
सब जल्दी आइए, आके थोड़ा बैठ जाइए पांच मिनट के लिए।
આ મિત્રો અહીંયા ગુફા છે.
ટ્રાફિક બહુ છે.
જો મિત્રો આ ગુફા, ટ્રાફિક બહુ છે મિત્રો, તો ટ્રાફિક આપણે પૂરી થાય પછી જાશું ગુફામાં. તો આગળ બચ્ચા આવી છે. જો આ મંદિર છે, તમે જોઈ લો. તો આગળ આપણે છે ને હવે નથી આવવું, જો આગળ પબ્લિક વધુ છે એટલે આપણે પછી જ જાશું. આ શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે મિત્રો, તમે જો આપણે જાંબુવનની ગુફામાં મિત્રો નાજ આવ્યો છે. આ જાંબુવનની ગુફા છે મિત્રો, તમે પણ જોઈ લો. મિત્રો આપણે શ્રી સંત શ્રી રામેશ્વર દાસ બાપુજીના મંદિરે આવી ગયા છે ને આપણે જો આમાં મિત્રો ઘડિયાળનું જ હોય છે. તમે જો આમાં કેટલી ઘડિયાળ છે, અનેક ઘડિયાળ છે મિત્રો. તમે જો સોય પર આ રામેશ્વર બાપુ છે મિત્રો, તમે જોઈ લો.
અહીંયા કંઈક એવા રામેશ્વર બાપુ પરનો જે ઇતિહાસ છે ત્યાં તમામ વસ્તુમાં ઘડિયાળો ચડાવવામાં આવે છે.
ઘડિયાળ જ સોય પર છે મિત્રો, ઘડિયાળનો જ અવાજ આવે મિત્રો, તમે જોઈ લો.
અહીંયા સોય ઘડિયાળો જ હોય છે, જોઈ શકો છો.
તમે જો તો આમાં મિત્રો બધી ઘડિયાળનો જ અવાજ આવે છે, તમે જો.
આ રામેશ્વર બાપુનો ફોટો છે. અહીંયા ઘડિયાળો જ હોય છે.
તો મિત્રો ઘડિયાળ સિવાય કંઈ બીજું તમને જોવા ન મળે મિત્રો.
અને આવો કંઈક ઇતિહાસ છે, આપણે પણ એનો કઈ જાણવું નથી.
આનો ઇતિહાસ છે બહુ મોટો મિત્રો,
જોઈ લો, સોય પર ઘડિયાળ.
બધી ઘડિયાળ ચડાવવા આવે છે મિત્રો, તમે જો.
તમે શાંત થઈ જાવ તો એક મિનિટ હું તમને અવાજ સંભળાવું.
શૈલા, આ બધું પાણી બન્યું જોઈ લે. હવે એમાં કઈ ઘટે નહીં, પથ્થર જોઈ.
આમાં સહી લો, ઉનાળે બહુ હોય ને તો આમાંથી નીચે પછી ઉતરે તડકો લાગે.
મિત્રો, આ જાંબુવનની ગુફા છે. તમે જો, જ્યાં જ્યાં પાણી પડે ને શંકર ભગવાનની લિંગ બને છે. તમે જોઈ લો, જોઈ લો મિત્રો, આ બધી લિંગ બને છે, પાણી આવે છે. તમે જો, આ કુવી છે, ગુફામાં કુવી છે મિત્રો. જો જો મિત્રો, આમાં સિક્કા પડ્યા, તમે જોઈ લો સિક્કા. જો મિત્રો, આ મિત્રો બધી ગુફા છે અંદર ને અંદર, તમે જોઈ લો કેટલી પબ્લિક આવે છે મિત્રો આમાં. આ ભોયરું છે, આ ભોયરું હાલમાં બહુ ઊંડું છે, આ બંધ કરી દેવામાં આવ્યું છે. તમે જોશો, આ ભોયરું કહેવામાં આવે છે કે જૂનાગઢ આ નીકળે છે. આ જો આપણે આ બધી ગુફા છે. અહીંયા મિત્રો પાણી નળ છે, પાણી પણ આવે છે, તમે જોઈ લો. જો મિત્રો, અહીંયા શંકર ભગવાન આ પાણીના ટીપા અહીંથી પર ટપકે છે મિત્રો, જો તમે પણ. ને અહીંયા શંકર ભગવાનની લિંક બને, જો તમે. આ ઇતિહાસ જાંબુવન ગુફાનો ઇતિહાસ અહીંયા બધે ધરાવે છે, તમે જોઈ લો. તમે જરૂર આવજો, આ પોરબંદરની બાજુમાં આવ્યું છે, જોઈ લો તમે. આ બધીમાં પાણીના ટીપા પડે છે આમાં તો.